Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સવારે અથવા તો સાંજે લઈ શકાય તેવો નવો નાસ્તો બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. સબસ્ક્રાઈબ કરો ત્યારે બાજુમાં આપેલ બે આઇકનને તમે પ્રેસ કરશો, જેથી તમને તુરંત નોટિફિકેશન આવી જશે, અવનવી રેસીપી તમને જોવા મળશે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ મેં એક બાઉલ જેટલી ઝીણી સમારેલી મેથી લીધેલી છે. તેને આવી રીતના મેં ઝીણી એકદમ સમારી લીધેલી છે. હવે એક મોટું પોળું વાસણ લેવાનું છે, તેમાં આપણે મેથીને એડ કરવાની છે. હવે તેમાં એક વાટકી ઘઉંનો રેગ્યુલર લોટ છે રોટલી માટેનો, તે એડ કરી દઈ. એક વાટકી ચણાનો લોટ છે તે પણ આપણે એડ કરવાનો છે. એક વાટકી ચોખાનો લોટ છે તે પણ આપણે લઈ લઈ. હવે તેમાં એક વાટકી ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી દઈ. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. એક ચમચી જેટલા સફેદ તલ છે તે પણ આપણે એડ કરવાના છે. એક ચમચી જેટલો અજમો છે તેને આપણે આવી રીતના હાથેથી મસળીને એડ કરવાનો છે. આ બાળકોને ટિફિનમાં પણ આપી શકાય તેવો નાસ્તો છે. એક ચમચી જેટલું આખું જીરું છે તે પણ આપણે એડ કરી દઈ. એક વાટકી ખમણેલું ગાજર છે તે પણ આપણે એડ કરી અને એક વાટકી જેટલી કોથમીર એડ કરવાની. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરી દઈ. હવે બધું સરસ રીતે આપણે હાથેથી મિક્સ કરી દેવાનું છે. અત્યારે શિયાળામાં ગાજર અને કોથમીર ખૂબ પ્રમાણમાં આવે છે, એટલા માટે આપણે વધારે એડ કરવાનું છે. જો બાળકો મેથી અને ગાજર કોઈ પણ વેજીટેબલ ન ખાતા હોય તો તમે આવી રીતના બનાવીને આપી શકો છો. હવે પાણીની મદદથી આપણે સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. બહુ ઢીલું નહીં અને બહુ કઠણ નહીં, તેવું જ આપણે બેટર તૈયાર કરવાનું છે. જાનુ the kitchen હાઉસનું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે, ત્યાં જઈને તમે મને ફોલો કરજો. તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો આવી રીતના જ આટલું જ ઘાટું બેટર આપણે તૈયાર કરવાનું છે. લચકા પડતું આપણે બેટર રાખવાનું છે. હવે અહીંયા મેં નાની નાની વાટકી લીધેલી છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાની છે. અત્યારે મેં ઢોકળિયાની નાની વાટકી આવે છે તે લીધેલી છે. જો તમારી પાસે વાટકી ન હોય તો તમે થાળીમાં પણ કરી શકો છો.
હવે સરસ મજાની તેલથી ગ્રીસ થઈ ગઈ છે. હવે આપણે એક ચમચો લેવાનો છે. હવે તેમાં આપણે આવી રીતના બેટર લેવાનું છે. એક સરખું માપ રહે એટલા માટે આપણે આવી રીતના ચમચાની મદદથી વાટકીમાં એડ કરી દેશું અને આવી રીતના હાથેથી થોડુંક પ્રેસ કરી દેવાનું છે. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે વાટકી મૂકી દેવાની છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે 15થી 20 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 15થી 20 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈ. હવે તેને આપણે બહાર જ કાઢી લેવાનું છે. હવે તેને આપણે થોડુંક ઠંડુ થવા દેશું. પહેલાં છરીની મદદથી ફરતી કિનારી આપણે છૂટી કરી નાખવાની છે. તમે જોઈ શકો છો એકદમ નીકળી જાય છે, સરસ મજાનું નાસ્તો તૈયાર થશે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 4થી 5 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે અને જે સ્ટીમ કરેલા ઢોકળા છે તે આપણે તેમાં મૂકી દેશું. હવે તેને આપણે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તેને રાખવાના છે. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. બંને બાજુ સરસ રીતે આપણે તેને ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તેને રાખશું. તમે જોઈ શકો છો બંને બાજુ સરસ રીતે ગોલ્ડન કલરના થઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે આ નાસ્તાને આપણે એક પ્લેટમાં લઈ લેવાનો છે અને ગરમા ગરમ આપણે તેને સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કરેલો છે. તો છે ને સરસ મજાની નવી જ રેસીપી. આજની રેસીપી તમને કેવી લાગી છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.